અંકલેશ્વર GIDCમાં રહેણાંક ફ્લેટના બાથરૂમમાં ચાલતી'ડ્રગ્સ લેબ'નો પર્દાફાશ. ભરૂચ SOGએ ફાર્માકેમિસ્ટને 2.44 લાખના એમડી ડ્રગ્સ સાથે ઝડપ્યો. ભરૂચ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક ફાર્મા કંપનીના કેમિસ્ટ દ્વારા પોતાના ભાડાના મકાનના બાથરૂમમાં જ ગુપ્ત લેબ તૈયાર કરી ઘાતક મેફેડ્રોન એમડી ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOGએ બાતમીના આધારે દરોડો પાડી ડ્રગ્સ સપ્લાય થાય તે પૂર્વે જ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરી આરોપીની ધરપકડ કરી છે. બાતમી અને દરોડાની વિગત. એસઓજી શાખાના પીઆઈ એવી પાણમિયા અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીના પરમભૂમિ પાર્ટી પ્લોટ પાસે આવેલ સિદ્ધ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર B-301માં રહેતો અનિલ ગોરધનભાઈ રાખોલિયા પોતાના ઘરમાં જ ગેરકાયદેસર ક્લેન્ડેસ્ટાઇન લેબ ચલાવી નશાકારક પદાર્થ બનાવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં શુક્રવારે મોડી રાત્રે રેડ કરી હતી. પોલીસ જ્યારે ફ્લેટમાં દાખલ થઈ ત્યારે માસ્ટર બેડરૂમના અટેચ બાથરૂમમાં આખી મિની લેબોરેટરી કાર્યરત જોઈને ચોંકી ઉઠી હતી. ગૂગલની મદદથી ડ્રગ્સ બનાવતો કેમિસ્ટ. ઝડપાયેલ આરોપી અનિલ રાખોલિયા વ્યવસાયે કેમિસ્ટ છે અને ફાર્મા કંપનીમાં નોકરી કરે છે. તે દિવસે નોકરી કરતો અને રાત્રે પોતાના ફ્લેટમાં ગૂગલ પરથી માહિતી મેળવી જીઆઈડીસી વિસ્તારમાંથી છૂટક રો મટીરીયલ લાવી ડ્રગ્સ તૈયાર કરવાની પ્રોસેસ કરતો હતો. પોલીસે ઘટના સ્થળેથી 74.88 ગ્રામ એમડી ડ્રગ્સ, કિંમત રૂપિયા 2.44 લાખ તથા ડ્રગ્સ બનાવવા માટે વપરાતા વિવિધ 24 પ્રકારના chemicals, glass condenser, digital thermometer, stirrer motor અને વજન કાંટા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ કાર્યવાહી. આ ઓપરેશનમાં એસઓજીની ટીમે બે સરકારી પંચો અને ફોટોગ્રાફરની હાજરીમાં વિગતવાર પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી આ ડ્રગ્સ કોને સપ્લાય કરવાનો હતો અને આ નેટવર્ક પાછળ અન્ય કોઈ મોટા માથાઓ સામેલ છે કે કેમ, તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. રહેણાંક વિસ્તારમાં આ પ્રકારે લેબ પકડાવતા સ્થાનિકોમાં પણ ભારે ફાળ પડી છે. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
Okay. Ready, start.
ગઈકાલે 13/2/2026ના રોજ અમારી એસઓજીની ટીમને મળેલ બાતમી આધારે એક મેફેડ્રોનનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અનિલભાઈ ગોરધનભાઈ રાખોલિયા, ઉંમર વર્ષ 33, જે રહે જીઆઈડીસી અંકલેશ્વરમાં, એ પોતાના ઘરે બાથરૂમમાં મેફેડ્રોન બનાવવાની લેબ બનાવીને મેફેડ્રોન બનાવવાનો કામ કરતા હતા. એ પહેલાંથી 6-7 મહિનાથી મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા કરતા હતા, પણ આને 4-5 વાર આમાં અસફળતા મળેલ હતી. પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા 75 ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી બીએસસી કેમેસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન ઓફિસર તરીકે છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવતો હતો. આરોપીના જણાવ્યા મુજબ શેર બજારમાં પૈસા હારી જતા દેવું થતા આ એમડી ડ્રગ્સ બનાવવાનું કામ ચાલુ કરેલ હતું, જેમાં આરોપીએ છેલ્લા 6-7 મહિનાથી એમડી ડ્રગ્સ બનાવવાનું પ્રયત્ન કરેલ હતા અને હાલમાં આની તપાસ આગળની કડીઓ, આગળના સંકળાયેલ આરોપીઓની શોધમાં હાલ આની તપાસ ઉડાનપૂર્વક ચાલે છે. જે કાંઈ પણ માહિતી કે કંઈ જાંચમાં આગળ આવશે તો તમે જાણવામાં મળશે.
સર, આ જે મટીરિયલ છે, રો મટીરિયલ, એ ક્યાંથી લાવતો હતો અને આજે મેફેડ્રોન ક્યાં વેચવાનો હતો, એનામાં કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે આના બાબત અમારે પાસે કોઈ માહિતી નથી, પણ અમારી જે એસઓજીની ટીમ છે આ આની તપાસમાં છે અને જે કાંઈ માહિતી મળે તો તમે જાણ કરીશ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો.